નમસ્તે મિત્રો, આજે આપણે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાની અંદર શિક્ષણ સહાયક ભરતી જોવા જાહેરાત જોવા જઈ રહ્યા છે. તમે ટાટ પાસ હો તો તેમાં અરજી કરી શકશો. અરજી કરવાની છેલ્લી મુદત છે 16/1/2025 સુધીમાં તમારી અરજી છે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. અમદાવાદ, 2/1/2025ની જાહેરાત છે. 16/1 જોઈએ છે શિક્ષણ સહાયકો. આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર હસ્તકની નીચે જણાવેલ ગ્રાન્ટેડ એડ આશ્રમ શાળાઓમાં આદિજાતિ વિકાસ વિભાગના નિયમ અનુસાર જગ્યાઓ ભરવાની છે. શ્રી વિદ્યા વિકાસ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, કોડીવાવ, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુરની જગ્યા છે. ગુજરાતીની જગ્યા છે. શિક્ષણ સહાયકની જગ્યા છે. ટાટ 1 પાસ જેમણે કરેલી હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. બિન અનામતની જગ્યા છે, એટલે કોઈપણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. ત્યાર પછી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, રતનપુર કચરાલી, તાલુકો નસવાડી, જિલ્લો છે છોટાઉદેપુર. હવે શિક્ષણ સહાયક ભૂગોળની એક જાહેરાત છે, બિન અનામતની જાહેરાત છે અને ટાટ 2 પાસ કરેલી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જાણો છો તે મુજબ અરજી દિન 15માં કરવાની રહેશે. નિવાસી શાળા હોવાથી કમ્પલસરી આશ્રમ શાળાની અંદર રહીને ભણાવવાનું રહેશે. સરકારશ્રી દ્વારા નિયત થયેલ નિયમિત અવધિ ધરાવતી ટાટ 1 અને 2ની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. તો જેઓ અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો અને જેમને આશ્રમ શાળાની અંદર રસ હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે.